ભરૂચમાં ભાજપાના કાર્યકરનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળવા અંગે તપાસ ન થતા ધરણાનું શસ્ત્ર ઉગમવામાં આવ્યું છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચના નવી વસાહત વિસ્તારમાં રહેતા અને ભાજપના સક્રિય કાર્યકર રાજેશ ગોહિલનો મૃતદેહ ગત તારીખ 4/11/2018ના રોજ વહેલી સવારે નંદેલાવ રોડ પરના પેરેડાઇઝ એપાર્ટમેન્ટના પાર્કિંગમાંથી શંકાસ્પદ અવસ્થામાં મળી આવ્યો હતો. જે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડતા પોસ્ટમોર્ટમમાં મૃતકના પેટ નજીક છાતીની પાંસળી તૂટેલી તેમજ લીવર ફાટી જવાના કારણે મોત નીપજ્યું હોવાનું બહાર આવ્યું હતું. મૃતદેહના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં રાજેશ ગોહિલને ઈજા થવાના કારણે મોત નીપજ્યું હોવા છતાં પોલીસે હત્યાનો ગુનો દાખલ ન કરતા મૃતકના પરિવારજનોએ 16 મુદ્દા ઉપર ગત તારીખ 1/12/2018ના રોજ ફરિયાદ આપી વિવિધ મુદ્દાની તટસ્થ તપાસ કરવાની માંગ ઉચ્ચારી હતી. જો કે આજ દિન સુધી પોલીસ તરફથી કોઈપણ જાતની તપાસ ન કરાઈ હોવાના આક્ષેપ તેમજ મૃતકનો મોબાઈલ પણ પોલીસે તપાસ અર્થે ન લીધો, તેના કપડાં પણ તપાસ અર્થે ન લેતા મૃતકના પરિવારજનોએ ન્યાય મેળવવા માટે ધરના પ્રદર્શન માટે પરવાનગી માંગી હતી, જે પરવાનગી નહીં અપાઈ તેમ પોલીસે જણાવી અરજદારોનો જવાબ પોલીસે તૈયાર કર્યો અને તે જવાબમાં ઉલ્લેખ કર્યો કે રાજેશ ગોહિલનું મોત ઉપરથી પડી જવાના કારણે થયું હોવાથી ધરના પ્રદર્શનની પરવાનગી અપાઈ નહીં તેમ જવાબ કરી અરજદારને સહી કરવાનું કહેતા અરજદારે સહી કરી ન હતી. જોકે જિલ્લા વહીવટીતંત્ર તરફથી મૃતકના પરિવારજનોને ધરના પ્રદર્શનની પરવાનગી ન અપાઈ છતાં ન્યાય મેળવવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીની બહાર જ ધરના પ્રદર્શન માટે શ્રી ગણેશ કર્યા હતા.
મારું નામ વસંતભાઈ ગોહિલ, મૃતકના ભાઈ મોટા. હજી 4 તારીખ 2000ના રોજ પેરેડાઇઝ એપાર્ટમેન્ટ જે નંદેવાર ખાતે આવેલ છે, એના એપાર્ટમેન્ટની નીચે જે ભાઈનો મૃતદેહ મળી આવેલ, જે જોતા પોલીસ અકસ્માતનો ગુનો ખાલી નોંધી અને ફાઇલ બંધ કરવા માંગે છે. અને જે પ્રકારે અમે પોલીસને 16 મુદ્દાઓ જે આપેલા એની પર પોલીસે અત્યાર સુધી કોઈ એક્શન લીધું નથી ને તપાસ કંઈ થઈ પણ નથી. હવે એ વાતને આજે 1.5 મહિનો થવા આવ્યો અને પોલીસને અમે જે પ્રકારે પોલીસને જાણ કરી હતી કે ભાઈ આ રીતના ભાઈનો જે મોબાઈલ હાલતમાં તૂટેલો હતો ને પોલીસને પણ ખુલ્લે એમના ડીએસપી સાહેબને પણ બતાવ્યો છે, કલેક્ટર સાહેબને પણ બતાવ્યો છે, સ્થાનિક એ ડિવિઝન પોલીસ સ્ટેશનના જે ચાર્જમાં જે હતા ગામી સાહેબ એમને પણ બતાવવામાં આવેલો છે. હવે એ એક્શનમાં પોલીસે હજી કોઈ પગલાં ભર્યા નથી. ને જે બાબતે અમે જે ધ્યાન દોરેલું કે ભાઈના ચપ્પલ જે કહેવાય કે 404ની અંદર મળી આવેલા, પોલીસે જ કબૂલાત કરી કે ભાઈ આ રીતના 404માં ચપ્પલ મળી આવેલા છે, બરાબર છે. ગાડી ભાઈની નીચે હતી એક્ટિવા, ને જે પ્રકારે અમે કીધું હતું કે ભાઈ આ રીતના જે અકસ્માત તો નથી, પણ ખરેખર મારા ભાઈનું મર્ડર થયું છે એ ચોક્કસપણે જણાય આવે છે. કારણ કે અંડર ઇન્ટેલિજન્સ વ્યક્તિ જ્યારે ચોથા માળથી પડે ત્યારે એની હાલત કેવી હોય છે. આ કલેક્ટર સાહેબને અમે જ્યારે 4 દાડા પછી મળ્યા ત્યારે કલેક્ટર સાહેબ કે અમે ડીએસપી સાહેબ કો મેને પૂછા હતા, પાઇપ સે ઉતાર રહા હતા ઓર ગીર ગયા. ચોથા માણસથી જ્યારે વ્યક્તિ પડે તેની હાલત કેવી હોય સાહેબ, એ તો તમને પણ ખ્યાલ આવી જાય, સામાન્ય વ્યક્તિને પણ ખ્યાલ આવી જાય.
હવે શું માંગ છે? હવે તમારી આજે શું કાર્યક્રમ?
માંગ તો અમારી એ છે કે તટસ્થ પણ આની તપાસ થવી જોઈએ અને આ બાબતે પોલીસ પર અમને શંકા છે કે પોલીસ પણ આ બાબતે કંઈ કરતી નથી, પણ આના માટે સીબીઆઈ બેસે એવી અમારી માંગણી છે.